વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસનો બીજો દિવસ. આણંદ, સુરેન્દ્રનગર, જુનાગઢ અને જામનગરમાં વડાપ્રધાન મોદી કરશે ધુઆધાર પ્રચાર. ગુજરાત પ્રવાસના પહેલા દિવસે પીએમ મોદી ગજવ્યું ઉત્તર ગુજરાત, ડીસા અને હિંમતનગરમાં કર્યો હુંકાર, વિરોધીઓને લીધા આડે હાથ. અનામતને લઈને કોંગ્રેસ પર વરસ્યા વડાપ્રધાન મોદી, કહ્યું મોદી છે ત્યાં સુધી નહીં હટે એસસી, એસટી અને ઓબીસી અનામત. કોંગ્રેસ ધર્મના આધારે મુસ્લિમોને આપવા માંગે છે અનામત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કમલમમાં આપ્યો જીતનો મંત્ર. એકસો છન્નું કાર્યકરોને પીએમ મોદીએ આપ્યું માર્ગદર્શન. સીએમ ભૂપેન્દ્ર પટેલ, સી આર પાટીલ, હર્ષ સંઘવી રહ્યા હાજર. તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા બે દિવસના ગુજરાત પ્રવાસે, જ્યાં મહેસાણામાં જનસભાને કરશે સંબોધન, તો આવતીકાલે અમદાવાદ, દાહોદ અને કચ્છમાં કરશે પ્રચાર.